દેસાઈનગર. આ તમે જોવો છો કે મેન રોડ છે, આ મેન રોડ આખો છે, નદી નવો બને જ છે. અને અહીંયા છે લક્ષ રીડિંગ લાઇબ્રેરી. અને અંદર વિદ્યાર્થીના બધાના ફોટા મૂકેલા છે, જેનું સારું એવું પરિણામ આવેલું હોય. અને ગુજરાતના અને ભારતનો નકશો છે, આપણા મહાપુરુષો. તો સાહેબે એમ કહેવાય ને કે સારામાં સારું એમ કહેવાય ને કે મહાપુરુષના ફોટા મૂકીને બહુ સારું એવું કામ કર્યું છે અહીંયા. નમસ્તે મિત્રો, જય માતાજી, જય સિયારામ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલ Gujju Hari Vlogsમાં. તો આજનો આપણો વ્લોગ વિદ્યાર્થીઓ માટે ખાસ બનાવવામાં આવ્યો છે, કારણ કે ભાવનગરમાં મધ્યમાં એક લાઇબ્રેરી શરૂ થઈ ગઈ છે અને લાઇબ્રેરીનું કેવું છે કામકાજ અને કેવી છે તેની સુવિધા, તો બના રહે તમારા વ્લોગમાં. અને વિદ્યાર્થી મિત્રોને ખાસ વિનંતી કે વ્લોગમાં બના રહે અને નવા હોય તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહે. તો આજે આપણે જઈએ છીએ લાઇબ્રેરીની મુલાકાતે અને કેવી છે સુવિધા અને કેવી છે તેની વિદ્યાર્થી માટે બેહવાની વ્યવસ્થા, તો આ બધું જોવા માટે બના રહેજો અમારા વ્લોગમાં. અને આપણે જઈએ છીએ લાઇબ્રેરીની મુલાકાત લેવા. તો અત્યારે મિત્રો આપણે આવી જાય છીએ દેસાઈનગર. આ તમે જોવો છો કે મેન રોડ છે, આ મેન રોડ આખો છે, નદી નવો બને જ છે. અને અહીંયા છે લક્ષ રીડિંગ લાઇબ્રેરી. અને અંદર સામે છે અંદર જવાનો ગેટ. તો અંદર જાય છે, કેવું છે અંદર લાઇબ્રેરીનું કામકાજ અને કેવી છે સુવિધા જોઈએ છે. બના રહેજો અમારા વ્લોગમાં. આપણે જાય છે લાઇબ્રેરીની અંદર, તો અંદર આપણે જોવા જઈએ છીએ અને કેવી છે સુવિધા અને તમને શું શું મળશે સુવિધા તમે જોઈ. તો ફાઇનલ મિત્રો આપણે આવી જાય છીએ લાઇબ્રેરીએ અને તમને બતાવી લાઇબ્રેરી કેવી છે એમ. તો બના રહેજો વ્લોગમાં, તમને બતાવો લાઇબ્રેરી. તો આ છે એનો પાર્કિંગમાં જવાનો રસ્તો છે અને આ છે લક્ષ ગ્રુપ ટ્યુશન અને સામે છે લાઇબ્રેરી જવાનો રસ્તો. તો આપણે અંદર જઈશું ને જોઈએ છીએ કેવો રસ્તો છે એમ. બના રહેજો વ્લોગ. તો તમે જોશો કે ત્યાં વિદ્યાર્થીના બધાના ફોટા મૂકેલા છે, જેનું સારું એવું પરિણામ આવેલું હોય. આ બધા વિદ્યાર્થીઓને તમે જોઈ શકો છો અને વિડીયો પોસ્ટ કરીને તમે જોઈ શકો છો એનું પરિણામ કેવું આવે છે. આ લક્ષ ગ્રુપ ટ્યુશન અને લક્ષ રીડિંગ લાઇબ્રેરી આ બંને તમે એકવાર વિડીયો પોસ્ટ કરીને જોઈ શકો છો. તો તમે જોઈ શકો છો કે બેઠક વ્યવસ્થા કરેલી છે અને બહુ સારામાં સારી બેઠક વ્યવસ્થા છે. ત્યાં જો દરેક વિદ્યાર્થી મિત્રો વાંચી રહ્યા છે અને ગુજરાતના અને ભારતનો નકશો છે અને સામે છે આપણા મહાપુરુષો, એના ફોટા મૂકેલા છે. તો બહુ સારામાં સારી સુવિધા એમ કહેવું ને કે અહીંયા છે વિદ્યાર્થી મિત્રો માટે. ને તમે જો ચાર્જિંગ પોઈન્ટ છે, જેથી કરીને તમે તમારા લેપટોપ અને ફોન ચાર્જિંગ મૂકી શકો છો. અને બેઠક વ્યવસ્થા પણ સારી છે અને તમને બાજુવાળા ડિસ્ટર્બ ન કરે એવી રીતનું કંઈક બેઠક વ્યવસ્થા કરવામાં આવી છે અને એકદમ શાંત અને રમણીય વાતાવરણ છે. તો દરેક મિત્રોને વિનંતી કે એક વખત તમે આ રીડિંગનો લાભ લો અને લાઇબ્રેરીમાં આવો અને સાહેબને કોન્ટેક્ટ કરો. તો અહીંયા છે આપણા મહાપુરુષો. તો સાહેબે એમ કહેવાય ને કે સારામાં સારું એમ કહેવાય ને કે મહાપુરુષના ફોટા મૂકીને એને બહુ સારું એવું કામ કર્યું છે અહીંયા. એકદમ આકર્ષણનું કેન્દ્ર છે આજે અહીંયા. અને જો એની બાજુમાં ભારતનો નકશો અને ગુજરાતનો નકશો. તો જો અહીંયા વિદ્યાર્થી મિત્રો વાંચી રહ્યા છે અને બહુ સારું એવું કામ કરે છે.
તો પર્સનલ રીતે તમે બેઠી શકો તે માટે લાઇટિંગ વ્યવસ્થા કરેલી છે. તો અહીંયા છે લાઇટિંગ અને ચાર્જિંગ પોઈન્ટ, વાઈફાઈ ફ્રી અને ગ્રુપમાં તમારે વાંચવાની વ્યવસ્થા પણ અલગ છે. તો તમે દરેક મિત્રોને વિનંતી, તો આ મેક્સિમમ તમારા વિદ્યાર્થી મિત્રોને વિનંતી કે આ વીડિયો શેર કરો અને બીજા વિદ્યાર્થી પણ લાભ લઈ શકે છે. તો સાહેબનો નંબર આપેલો છે, તો સાહેબને કોન્ટેક્ટ કરી શકો છો. બધા વિદ્યાર્થી મિત્રોને વિનંતી કે આ વીડિયો તમારે મેક્સિમમ લોકોને શેર કરી દો અને તમે સુવિધાનો લાભ લઈ શકો છો. લક્ષ ગ્રુપ ટ્યુશન અને લક્ષ ગ્રુપ રીડિંગ લાઇબ્રેરી અને આપણે આજ મુલાકાત લીધી છે અને લાઇબ્રેરીનું કામ બહુ સારું છે, એકદમ શાંત વાતાવરણ છે અને દરેક વિદ્યાર્થી મિત્રોને પોસાય તેવી રિઝનેબલ ફી છે. અને વધુ માહિતી માટે તમને જો કોઈ તમારા સાહેબને કોન્ટેક્ટ કરો તો નીચે નંબર આપેલો છે, સાહેબને કોન્ટેક્ટ કરી શકો છો. અને આવનારા સમયમાં લાઇબ્રેરી ફૂલ ન થઈ જાય એટલે આજે જ તમે સાહેબને ફોન કરો છો અને તમને તમારી જગ્યા બુક કરાવી શકો છો. અને ટ્યુશનમાં આવતા મિત્રો માટેને તે ખાસ છે કે બારમા કોમર્સ અને આર્ટ્સ બંને ટ્યુશન ચલાવે છે અને ટ્યુશનનું પરિણામ પણ સારું છે. તો દરેક મિત્રો, વિદ્યાર્થી મિત્રોને વિનંતી કે આ વીડિયો શેર કરે અને બીજા પણ મિત્રોના લાઇબ્રેરી અને ટ્યુશનનો લાભ મળી શકે. તો નીચે સાહેબનો નંબર આપે છે, સાહેબને કોન્ટેક્ટ કરો અને તમારી જગ્યા બુક કરાવો છો. અને લાઇબ્રેરીમાં તમને બહુ સારામાં સારી સુવિધા આપવામાં આવી છે કે જેમાં તમને વાઈફાઈ ફ્રી આપવામાં આવશે, પાર્કિંગની સારી એવી સુવિધા છે અને દરેક વ્યક્તિને ચાર્જર પોઈન્ટ આપેલો છે અને બાજુવાળા તમને ડિસ્ટર્બ ન કરે એ માટે શાંત અને રમણીય વાતાવરણ છે અને સારા સારા પુસ્તક તમને મળી શકે છે. અને ગ્રુપમાં તમારે કોઈ રીડિંગ કરવું હોય તો તેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. અને ફૂલે ફૂલ એમ કહેવાય ને કે સીસીટીવી કેમેરાથી સજ્જ છે આખી રૂમ, એટલે તમારે અહીંયા ફૂલ સિક્યોરિટી તમને આપવામાં આવશે. અને દરેક મધ્ય વર્ગના વિદ્યાર્થીઓને પોસાય તેવી રિઝનેબલ અને સારી એવી ફી છે. તો તમે નીચે સાહેબના નંબર આપ્યો છે ડિસ્ક્રિપ્શનમાં, તો મુકેશ સાહેબને ફોન કરો અને તમારી જગ્યા બુક કરાવો. તો આજ માટે બધા આટલું જ છે. તો ફરી પાછા મળશું આપણે બીજા વ્લોગમાં. તો તમને અમારા વ્લોગ કેવો લાગે ખાસ કોમેન્ટ જણાવજો. અને દરેક મિત્રોને વિનંતી કે આ તમારા દરેક ગ્રુપમાં વીડિયો શેર કરો અને જેથી કરીને બીજા વિદ્યાર્થી પણ આ સુવિધાનો લાભ લઈ શકે છે. તો બસ આજ માટે આટલું જ છે. ફરી પાછા મળશે બીજા વ્લોગમાં. તો સ્વસ્થ રહો, મસ્ત રહો, જોતા રહો Gujju Hari Vlogs. બધાને જય શ્રી કૃષ્ણ.